હલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 31 જાન્યુઆરી 2025 ને શુક્રવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, જો તમે આ બંને યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અત્યારે આપણે સૌપ્રથમ જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1300 રૂપિયાથી લઈ 1470 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 598 રૂપિયાથી લઈ 615 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 606 રૂપિયાથી લઈ 660 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 850 રૂપિયાથી લઈ 1104 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1260 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે 350 રૂપિયાથી લઈ 480 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1160 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1250 રૂપિયાથી લઈ 2150 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1620 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1030 રૂપિયાથી લઈ 1822 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 1075 રૂપિયાથી લઈ 1250 રૂપિયા છે.
હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 2360 રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 902 રૂપિયાથી લઈ 1338 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે 850 રૂપિયાથી લઈ 975 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1220 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 1800 રૂપિયાથી લઈ 2350 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1189 રૂપિયાથી લઈ 1217 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે 1955 રૂપિયાથી લઈ 2150 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે 1211 રૂપિયાથી લઈ 1301 રૂપિયો છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 770 રૂપિયાથી લઈ 807 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1250 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે 4200 રૂપિયાથી લઈ 5740 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1250 રૂપિયાથી લઈ 1560 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 1701 રૂપિયો છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1650 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 3910 રૂપિયાથી લઈ 4184 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1324 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1090 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 980 રૂપિયાથી લઈ 1060 રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1032 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ.
તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરો. ધન્યવાદ.